Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે આપણે વહેલા વહેલા જ આવી ગયા છીએ સમાજમાં અને આજે છે લાસ્ટ દિવસ નવરાત્રિનો. તો બધી નિયાણી આરતી ઉતારશે અને આજે પહેલો રાઉન્ડ સ્પેશિયલ રાઉન્ડ થશે, જો કે બાપ દીકરી અને મા દીકરાનો થશે.
હે તારા ડુંગરી, તારા ડુંગરેથી ઉતર્યો.
તો ગરબીનું વિસર્જન કરવા માટે ગયા છે, જો કે ગરબી હવે તરાવવા માટે ગઈ છે અને નાસ્તાનો પ્રોગ્રામ રાખેલો છે. તો અત્યારે એ દાબેલી આવી ગઈ છે નાસ્તા માટે અને નાસ્તા પછી લકી ડ્રો છે, તો એ બી થશે. આમ શરદ પૂનમ ના હોય પણ આજે નવમા નોરતે કરી રાખ્યો છે. તો બધા હવે નાસ્તો લેશે અને પછી લકી ડ્રો થશે. તો અમને દાબેલી મળી ગઈ છે, જો કે હું અહીંયાથી થોડી ખાઈ લીધી.
મોટા ટાયર નાના થયા તો આ મોટા ટાયર લીધા, પણ લેવાનું તો છે જ.
તેમને ઇનામ આપવા માટે મંડળના ખજાનચી શ્રી તેમને ઇનામ આપવા માટે આજના નાસ્તાના દાતા શ્રી રતનજીભાઈ વાલજીભાઈ ભરતતાણીને કહીશ કે તેઓ ઇનામ આપશે. ભરતભાઈ ખીમજીભાઈ દિવાણીને કહીશ કે તેઓ ઇનામ આપવા માટે પધારશે.
ફ્રીજ વિજેતા છે. કોંગ્રેચ્યુલેશન. સેકન્ડ નંબરનું આપણું ઇનામ છે. ગીત ચાલુ કરશો.
ઇનામ આપવા માટે હું યુવા મંડળના પ્રમુખ શ્રી વિપુલભાઈ હીરાલાલ માધવાણી, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ખીમજીભાઈ દિવાણી, મહામંત્રી શ્રી દેવચંદભાઈ રતનજીભાઈ ફોગાર, મંત્રી શ્રી ચેતનભાઈ રૂડાણી પણ સાથે આવશે.
તારી તો કાંઈ. રાધે રાધે.
તો આજનો દિવસ થઈ ગયો અહીંયા પૂરો, જો કે લકી ડ્રો બી થઈ ગયો પૂરો. હવે જઈશી બધા ઘરે. લાઇટ પંખા બંધ થાય છે, આપા બધું બંધ કરી ને હવે આલી સાઈડ આવ્યા, તો હવે જઈ ઘરે. તો આજનો દિવસ અહીંયા જ થઈ ગયો પૂરો, જો કે બધા ઇનામ લાગી ગયા બધાને. એક્ટિવા લાસ્ટ મોટું ઇનામ એક્ટિવા હતી, જો કે એ ગામમાં જ આવ્યું, આપણા ગામમાં જ. તો બસ હવે જઈશી ઘરે. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય. અને હમણાં હલકો હલકો છાંટા પડેરા, જો કે ઘરે પહોંચી જઈ. અને કાલે શાયદ તે આપણે દશેરા માટે રાવણ જોવા જશું નખત્રાણે, 9%, I mean આજે જ, કેમ કે બીજો દિવસ થઈ ગયો છે એટલા માટે. જોઈ બધા જશે તો જઈશ, નકર નહીં જઈ. Okay, bye.